ભુજ જીઆઈડીસીમાં આવેલ ગીતા માર્કેટ પાસેની ઝૂંપડપટ્ટીમાં વીજ વાયર પડતા અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોકે આગના કારણે ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડે આગને ઓલવી નાખી. ભુજમાં આજે અગિયાર વાગ્યાની આસપાસ ગીતા માર્કેટ પાસે આવેલ ઝૂંપડપટ્ટીમાં જીઈબીનો વાયર તૂટી પડતા આગ લાગવાની ઘટના સપાટી ઉપર આવી હતી. આગ લાગવાની ઘટના સપાટી ઉપર આવતાની સાથે ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા ગરીબ મજૂર પરિવારોમાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ભય અને ગભરાટની લાગણી જોવા મળી હતી. વાયર તૂટી પડતા લોકોમાં ભય ફેલાયો હતો અને કરંટ ન લાગે તે માટે લોકોએ દૂર નાસી જવાની ફરજ પડી હતી. જોકે ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સતત પાણીનો મારો ચલાવી આગ બુઝાવી નાખવામાં આવી હતી અને જીઈબીના સત્તાવાળાઓએ ઇલેક્ટ્રિક પાવર પણ બંધ કરી દીધો હતો. પરિણામે કોઈ નુકસાન થયું નથી, પરંતુ વાયર તૂટી પડવાને કારણે ગભરાટ ફેલાયો હતો.